મારે એ સાબિત કરી દેવું છે કે તાલાળાનો લોહાણા સમાજ સંપૂર્ણપણે રાજેશ ચુડાસમા ભેગો છે, નરેન્દ્ર મોદી ભેગો છે અને ભારતીય જનતા પાર્ટી ભેગો છે.
આપણા ભાઈઓ એવા છે ને કે ગમે ત્યાંથી ખોદીને ચોવીસ સીટું લઈ આવી દે. એટલે તેથી આ આપણી જ્ઞાતિ અહીંયા બેસીને બધાને કહી દીધું કે આ ચોવીસ સીટ.
મારા ખંભા એને ખંભો મલાવી અને મને મજબૂત કરવા માટે, રાજેશ ચુડાસમાને મજબૂત કરવા માટે, નરેન્દ્ર મોદીને મજબૂત કરવા માટે.
હું રઘુવંશી, હું શપથ લઉં છું કે કે હું ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારને, રાજેશ ચુડાસમાને, નરેન્દ્ર મોદીને અમારો મત આપીશ. મારા આડોશ પડોશમાં, મારા ગામમાં, મારા પરિવારમાં મત અપાવીશ. જય સોમનાથ.